મારે છે ને કઈ ઝૂરો લેવાનો છે, ઝુમખા વાળો આવે ને, ખોટા ને હાસા છે.
હમ.
હું લે 800 8000.
એ હું હે 800 નો
આ દીદી હાટું
દીદી હાટો.
તો
હું નવી નાખ ઘેરે રહેલા હતા, તેમાં હારું કંઈક ન લાવવું પડે કા?
હે આવો.
પેલી વખત જ કહેવાય નવી ચીજ કહેવાય, નવી ચીજ.
હું કેવાય?
સીઝનની પહેલી કેરી હે, કેટલી મીઠી લાગે.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને આજે થોડાક મોડો મોડો વ્લોગ શરૂ કરું છું, કારણ કે આજે પીઠીને એવું હતું એટલે બહુ એટલે આમ હે કે ઘણી બધી વાર લાગી ગઈ, કારણ કે ભાઈ 1-2 વાગ્યા સુધી જાગતા હા તો બહુ મોડું થઈ ગયું ને આજ અમારે જવાનું છે મોવા. હું જવાની?
હે હજુ લેવા, હવે લગ્ન પૂરા થાય તો લેવાનું જ નહીં ખૂટે, ગમે હાલ લાગે લેવા.
હું જવાની? હું લેવા? હાર લાગી લેવા આવડા હે ને ભાઈ, ખૂટે નહીં એટલે ખૂટે જ નહીં. કેટલી વસ્તુ લેવાની હમણાંથી તો હું હે ને આમ ગણું તો દરરોજ મોવા જવાનું, દરરોજ આ એક કાયમ જવાનું તે મોવા.
એ હારું નહીં, હારું તે ને.
હું સારું તે.
મારે છે ને કઈ ઝૂરો લેવાનો છે, ઝુમખા વાળો આવે ને
હમ હમ વાહ, બીજું કઈ?
એટલે જવું, બીજું કાંઈ નહીં લેવું.
બીજું કઈ નહીં લેવું. તો ભાઈ એવું બધું છે. અને બાય આવે છે હારે, રૂપા આવે છે, હું જાઉં છું. અને અવિનાશભાઈ અહીં રહે, ઉતા હે એ બેન રાખી પાસે રહે ને
બેન રાખીએ એને. હા, વાર ખરાબ મૂકીને ન જતા,
બા હોય તો રે. બેન ને હવે જોઈ છે, બેન રાખે કે ન રાખે હવે હેરખું એમ હેરખું રાખજો હો બેન.
મૂકીને જાવ તો રાખશે ને.
હો બેન,
હા હો, મને તો રાખતા જ નહીં આવડતું હોય ને.
નહીં નહીં, એટલે જ તે ને, એટલે તને એટલે જ કેવું પડે, બેનને હેરખું રાખતા ન આવડે કે એટલે જ તે.
આ તો તે હું તે રાખું.
તો ભાઈ ફટાફટ આગળ જઈ મોવા અને થોડી ખરીદી કરવાની છે. બાનેથી થોડીક વસ્તુ લેવાની છે, રૂપાની થોડીક વસ્તુ લેવાની છે અને મારે થોડુંક કામ છે બીજું. તો ફટાફટ જઈએ અને લઈને વી આવીએ. તો ફાઇનલી ભાઈ જો આપણે ઘણી બધી ખરીદી કરી લીધી, મોવા પૂગી ગયા. અને હું ખરીદી કરીને એ તમને હે ને ઘરે જઈને બતાવી, કારણ કે આજ ઘણી બધી ખરીદી કરી લીધી છે. કેમ છે, સારું ને? બહુ ફરવા જાવ હમણાં તમે. અમારે જવું છે હવે થોડાક દિવસ પછી. હા. તો ખરીદી કરી લીધી ને બા?
હા હો ભાઈ,
તો હવે કઈ લેવાનું બાકી છે?
હવે ઘણું બાકી છે લેવાનું તો.
હા, હાલો તો લઈ આવી.
એ તો પેલા આયા જ આવ્યા હતી તો.
હા, ડાયરેક્ટ અહીંયા.
હવે તો પેલા અહીંયા આવ્યા.
હારું હાલો તો ભાઈ ખરીદી કરી લીધી છે ઘણી બધી. તો હવે જાય બીજું તો નાની નાની વસ્તુ ઘણી બધી લેવાની છે તો લઈ આવીએ. તો ફેમિલી મોજ પૂગી ગયા ઘેરે. કેમ બેન?
બંગડી જતી મારા હાટુ લાવ્યા ઈ.
તારે હાટું ને લાવ્યા એ સ્પેશિયલ હે ને ભાઈ, બા હાટું આ વખતે પાસે અલગથી જ બંગડી કરાવતા આવ્યા, કારણ કે એક બંગડી તો હતી જ તે, પણ બાને બીજી ગમી ગઈ કે મેં કીધું એ દેવી નહીં, આ બીજી કરાવી લો એમ. તે જોઈને આમ દેખાડો જ બા, જૂની દેખાડો તો.
ખોટું કે એનું આવે નહીં કાંઈ.
જો આ જૂની બંગડી હતી ને એ છે, અને આ છે ને એ નવી છે. જો આ નવી કરાવી સ્પેશિયલ ફોન એની.
હા, આ જુડો
કેમ લાગે કેમ ની પાછા કમેન્ટ કરી દેજો. અને એ શું હે બેન?
જુડો કાઢી નાખવાનું.
હે કઈ કંદોરો?
હા, ઈ તારે
હે હા
હા
ટાઈમ લાગે એમ.
હો હું લે એના હાથમાં બંગડી દેખાડે, એ ખોટી હે.
તો ભાઈ જો હે ને બધી વસ્તુ હે ને કમ્પ્લીટ કરાવીને વે છે.
બે લાવી મેં.
હું વસ્તુ લાવવાની બધું તમને દેખાડું. એ કોને હાટું લાવ્યા?
આ મારે હાટું ના બે હાટું.
તો ભાઈ આ હે ને આ વિંતુ હાટું લાવ્યા અને આ હે ને આ રૂપા હાટું લાવ્યા. જો એમ હો પણ એમ.
કેમ જો
હા એવા તો શું લેવા ખોટા?
ખોટા ને હાસા છે હું લે.
એ હું હે એની કિંમત છે. તો હા સાહેબ ખોટા હે, ખોટા હે ભાઈ.
હાસા હો,
હા સમજો, હા રૂપા હાવ ખોટું બોલે, હા ખોટા હે.
હાસા ને ફાઈન નથી. હાસા ઘણા કરાવવા પર ફાઈન નથી ને,
લે વાહ વાહ,
એટલે ખોટા પહેરીને ખોટા બકાર દેવાના હો.
હારા હારા જ લાગે એને, હાચા કરતા તો ખોટા હારા લાગે. તો આ પાછા લગ્ન ને હોય તેવા જ પહેરવાનું હોય, પછી જ કઈ પહેરવાનું હોય નહીં.
લગ્ન પ્રસંગમાં ત્યાં ગયા હોય તો પહેરવાની.
હા એમ. તો ભાઈ તો બીજા વાળા અંસા ભાઈ હાથમાં જરા સડા, એ સડા કરાવેલા હે. હા એ કોલગેટ, કોલગેટ ખબર. હા 4300 રૂપિયાના સડા છે.
4300.
હા અને આ કેટલાનું શું?
હા, 800, 8000 નું.
800 નું. 800 રૂપિયાની વસ્તુ લેવા અને કપડા લેવા. જો આ ટી શર્ટ મારે હાટું લેવા, કેમ લાગે પાછા કમેન્ટ ની અંદર જણાવી દેજો. અને આ જોડ હે ને, આ જોડ દિનેશભાઈ હાટું લેવો. પછી આ જોડ હે ને મેહુલભાઈ હાટું છે અને આ જોડ હે ને એ ભરતભાઈ હાટું છે.
કેટલા ના ખબર છે?
તો ભાઈ ત્રણ જોડ કપડા લીધા.
લઈ ખબર છે.
હા અને બીજું હે ને આ આવડી આ બધી વસ્તુ સુધી લેવા. ઈ જો કેટલી વસ્તુ આ બેન હાટું બેન હાટું જોતા આવું. સા સા આવા શું હાલ લાગતા છે?
હે, એ નાખવાનો હોય માથામાં.
આવા શું હાલ લાગે? હારું લ્યો, તાર થાય ને તેવા આપણે જોવું કેવા સમજુ કેવું તાર થાય એમ. બોલા.
જોજો તો ખરા પણ ચાર થાય.
હા જોવું હું.
હા, જોજો ને તમે તારે.
હા તમે જોવું તેવા કેવું. હા કેવા તાર થાવ એમ.
જોઈ
હે હા અમે જોયા રાખશું. હા ફજ્જા અમારે દેવાના હે બધે ત્યાં. તમારે તો કઈ હે નહીં, તમારે તમે એવડાને તો ખાલી લેવાનું હોય, પૈસા બધે અમારે જ દેવાના હે. તો જો હું લીલી ને વી આવ્યા હે.
કેમ પણ રાધાન ગોપાલ છે, રાધાન કાન છે.
હા એમ હો પણ. હા હારો હારો. હજી શું બાકી હે?
આ દીદી હાટું
દીદી હાટું?
તો અહીં પટ્ટો બંધાવવાનો હોય ને તૈયાર
આમ જો ને,
હા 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 હા
કરી તારે પટ્ટો, આ એના હાટું બંગરી, આ દીદી મમ્મી હાટું.
એવું હે.
તો પછી આ દીદી મમ્મી હાટું.
હા ઉભે આમ તો બોલા એમ તો ટીંગાઈ એમ તો પેલા વાહ અરે વાહ.
જો દીદી મમ્મી.
હા અવિનાશ ને મસ્ત લાગે હો ભાઈ.
હા જો લે, અરે વાહ.
હા હા હું કહેતી બીજું?
પછી આ દીદી મમ્મી હાટું.
હા બે જોડ લાવ્યા આવે એમ કે ઝૂલા કે આલ્યો
હા, આ મારો છે ને આ દીદી નો છે.
ઝૂડા નો કહેવાય, ઝૂડા કહેવાય.
ઝુડા કઈ કંદરા.
કઈ કંદોરા.
તો ફેમિલી મોવા જાય ને નાથી અમે બેન હાટું હે ને મંચુરિયમ લેતા આવ્યા. બેન ને કઈ લાગે નહીં કે મારા હાટું કઈ લાવ્યા નહીં એમથી. બેન તાર હાટું મંચુરિયમ લાવ્યા.
હે, તે હું નવી નાખ ઘેરે રહેલા હતા, તે મારે હારું કંઈક ન લાવવું પડે કા?
હે ઓ હા મારું છે, મારું છે, મારું છે, એ મારું છે.
નો નો કે
હાથ બોલ દે, હાથ બોલ દે, હાથ બોલ દે બે.
ધોગે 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 અહીં
જો જો જો
આમ તો મેં કાકાને ફોન કરું ખાવા.
નહીં આપો આપો, લાવો ને આપો.
તો ભાઈ એ ભાઈ તો એને આપો આપો મંચુરિયમ આપો એને.
આ મંચુરિયન ખાવાનું તાર.
તો બધાને ફોન કરવા માંડી એક મંચુરિયમમાં તો બેન નહીં કા બેન
તો
હાલો બે તને આપી દઉં.
હંધા ખાઈ લઈ ભાઈ, થોડું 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 શાકી લઈ બધે. તો ભાઈ જો મંચુરિયમ આવી ગયું આપણે મસ્ત મજાનું, તો હવે ખાઈ લઈએ. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે હાંસ અને અમારા પ્રિયંશી બેન અહીંયા આવ્યા ને, પણ મેં ઘેર આવ્યા ને પછી તમને દેખાડ્યા જ નહીં. જો કેવા રમે જો પ્રિયાંશુ, ઓ પ્રિયાંશુ દીદુ દીદુ જો જો કેવી રમે.
દીદી
હવે કોણ આવ્યું?
પિયાંશી કે દીદી કે
દીદી કે? હા દીદી કા દીદી આવી છે ભાઈ, દીદી આવી ગઈ અમારે પ્રિયાંશી બેન. અને બેન રમાડે હે કા બેન?
હા એ ખાવા જમવા.
બિંદુ ક્યાં ગયા? ખાવા ગયેલા?
હા
હા તો ભાઈ એ જમવા ગયેલા હે ને ત્યાં સુધી અમારે છે કે પ્રિયાંશી બેન ને અમારે બેન ને રાખવાના હોય કા દીદુ?
એ એમ નહીં કરું મોટું આગું રાખવાનું.
દીદુ જો કવડી મોટી થઈ ગઈ જો દીદુ.
આ દીદી ધ્યાન રાખવી પડે નકર બાકડી અમારી.
હા હે દીદુ, જો જોતો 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 આમ જોતો ધોડે દીદુ. બસ બસ એટલે કળમાં ન હોય તો મને કરડી ગયો, કરડી જાય હમણાં ને દાંત એને આવે કે એ બધાને ડો કરતો હતો. જો તો ભાઈ બાર વીએ ગયા અને હવે અમારે આગળ થોડીક વાર રહીને પછી ખાવા જવાનું છે. તો ફેમિલી અત્યારે વાગી જશે 8 અને આવી જશે એમ તે ખાવા આવે. અને અહીંયા ભાઈ હે ને આજ આપણે લેવા છે કેરીઓ. હવે ને તને કેરી ભાવે હે આવું? હા જો ભાઈ, અને આ હે ને સિઝનની પહેલી કેરી છે.
તાર બાપા હમું જોઈને કે ને. હા
અત્યાર સુધીમાં મેં એક વાર કેરી ખાધી જ નથી, આજ પહેલી વાર લેવા છે. એ મોવા ગયેલા હતા કે તો લેતા આવ્યા કેરી. હા લે તને ભાવે? હે લાવો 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 લાવો. ના ના તો જો જો તો ભાઈ જો સિઝનની પહેલી કેરી છે, પહેલી વાર ખાવાના આ વરસમાં કેરી કા?
હા, પેલી વખત જ કહેવાય નવી ચીજ કહેવાય, નવી ચીજ.
હા શું કહેવાય? નવી ચીજ?
હા,
નવી ચીજ ન કહેવાય, નવી કેરી કહેવાય.
પણ નવી ચીજ જ કહેવાય ને.
હા અને અમારા ભાઈ જાય જો કેરી લઈને આટા મારે કા, તો હવે તારે ન ખાવાનું હો.
બોલ ભાઈ આંગળી મારે.
તો ભાઈ જો બધા જમાઈ બેસી જાય એમ જો આ બાજુ રઘુભાઈ ને બધા મેહુલ ને બા ને બધા કાબા.
હા હો ભાઈ,
હા કેરી ખાવાની હાલ
તો કેરી ખાવાની હોય ને, ખાવાની તો લાવ્યા.
ઠીક, તો વાંધો નહીં. રોટલી ને કેરી ભાઈ જો રોટલી બનાવેલી છે, કેરી છે, એવું બધું છે. અરે અને શાક ને એવું શેનું છે એ બધું કહું તમને. શેનું શાક છે બા?
રીંગણા ફાડાનું.
જો ભાઈ મસ્ત મજાના રીંગણાનું ફાડાનું શાક છે, રોટલા છે, એવું છે. ખાઈ લીધું કે કેરી ને ખાવી?
હા, ખાવાની શાક જ ખાધું ખાલી.
ઠેક રઘુ તે
નહીં, હવે તો
શાક ખાધું છે, કેરી ખાવાનું બાકી.
બાકી છે.
તો
ઠેક દિનેશને જ ને ભાવતી કા?
દિને તો દિને બહુ ભાવે.
એ તો ખાવા હેરે વીડિયો. તો ભાઈ બધા તો બેસી જાય જમવા, આપણે હવે ખાઈ લઈ ભાઈ, બહુ ભૂખ લાગી એમ થઈ હતી, મોવા કાંઈ ખાધું નહોતું બપોરે, સવારમાં હે ને ઘેરે ખાઈને ગયો જેવી તું એ જ. તો ભાઈ જો મસ્ત મજાની કેરી મોળાઈ ગઈ છે કે, તો હવે ખાઈ લઈ. તો ફાઇનલી મારા બેન ખાવા માંડ્યા છે કેરી.
સીજન ની પહેલી કેરી હે?
હા,
કેટલી મીઠી લાગે, કેટલી મસ્તી હે આમ.
કાંઈ પહેલી વાર ખાઈને એટલે સારી જ લાગે, પછી નહીં હાલ લાગે, પછી નહીં હાલ લાગે.
હે
હું તો ભાઈ ધરાઈ ગયો ભાઈ કેરી ખાઈ ખાઈ, રોટલી અને કેરી. હે બહુ મસ્ત કેરીઓ છે, ગેરી કેરી.
બહુ મસ્ત ને બોલાતું નહીં.
કેરી ભાઈ એટલે.
હાલો બધા કેરી ખાવા પેલી.
હા, સીજનની પહેલી કેરી.
હા,
હમ સીજનની પહેલી કેરી છે તો ખાઈ લઈએ અમે.
ખોટું ખોટું લઈ લો.
જો આવીને સાહેબ કેરી ખાધી હે કેરી
આયો આયો આયો.
એટલે એ થોડા ના પડશે. કા ભાવે?
ઈ પણ કેમ ખાય ખબર છે?
હા,
આખા સાલું બાલું કઈ નહીં કાઢે, એમનું ખાઈ જાવ.
એમનું ખાઈ લેવાની.
હા, એટલે એને કાઢીને દેવી.
તો ભાઈ અવિનાશ તો છે ને કેરી ખાતો ખાતો બહાર વીયો ગયો હે. આપણે ઘણી બધી કેરી ખાઈ લીધી છે ને હવે માં આવી ગઈ છે ખાવા.
ખાવી જ પડે ને, નવી ચીજ કહેવાય.
હા, નવી ચીજ લાવ્યા તેવું, નવી ચીજ, નવી ચીજ,
તો શું કહેવાનું ભાઈ?
નવું ફળ કહેવાય આમ, નવી નવું નવું કેરી કહેવાય.
એ ફળ ન આવે.
હા, પહેલી કેરી કહેવાય સિઝનની.
સીઝન ની પહેલી કેરી કહેવાય.
હા, એમ કહેવાય,
તમે પેલા એમ જ કીધું નવી ચીજ કહેવાય, આ સીઝનની પહેલી કેરી કહેવાય, એમ ના કીધું.
મેં એમ કીધું સીઝન ની પહેલી કેરી કહેવાય એમ.
એમ કીધું. હા, એમ નહીં, સીઝનની પહેલી કેરી કહેવાય.
કીધું નવી ચીજ ની કીધી. મેં નવી ચીજ ની કીધી.
હા, હાલો હાલો, સીઝની, હાલો નવી સીઝની. કેવી છે?
ગરી
ગેરી ન હોય, ગેરી ન હોય, હાસુ બોલ.
કેટલી સીઝન તો ખાઈ જા.
ગરી હે નારે ગીરી લાગી મને તો.
ખાટી છે? ગેરી લાગી ત્યાં તો વાંધો નહીં ભાઈ, ગેરી જ છે, મસ્ત મજાની ભાઈ, મસ્ત મજાની કેરી છે, હારી છે, આમ બહુ મજા આવી ગઈ ખાવાની. હું તો જો કેટલી બધી ખાઈ ગયો, હવે થોડીક પડી રહેવા દીધી, હવે ખોટી આમ નથી એટલે એટલી પડી રહેવા દીધી. હવે તો બીજા બધા તો ખાઈ લીધું બેન, ભાઈ એને ખાઈ લીધું, બાકી હતી
ખબર નહીં, હું દીદી રાખતી.
ઠેક
બાય ખાઈ બપા બાકી છે.
બપ્પા બાકી હતી, બપ્પા આવ્યા જ નહીં કે ઠેક.
નહીં, આવ્યા જ નથી.
હારો હાલો ભાઈ, તો આપણે તો મસ્ત મજાનું ખાઈ લીધું છે, તો હવે જઈએ. તો ફેમિલી અમારા વિનેશભાઈ કેરી ખાઈને આવી ગયા છે. કેરી ખાધી તે?
હા હા,
એવું કરે હવે ક્યાં જાવ હે?
હવે ગીત ગાવા જાવ કા?
હા ભાઈ, દાદાની ઘરે અત્યારે જવાનું હંધાઈને ગીત ગાવા. અમારે તો અમારે બેહવાનું ખાલી આવડે ને બધાને ગીત ને એવું ગાવાનું હોય કા.
તો ગીત તો ગાવા પડે ને.
અને પછી રાસ લેવાનો છે, મસ્ત મસ્ત ડિસ્કો કરવાનો. તને ન આવડતો શીખી લઈને લગન પેલા.
હા, તો અમને શીખવાડો પછી.
હા હા એ હા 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 હારું હાલો, તો હવે દાદાને ઘેરે જાય અને ના ગીત ને એવું ગાવાનું હોય, પછી આપણે ઘરે રાસ ને એવું આપણે ઘરે રાખેલે, તો પછી રાસ ને એવું લેવું.
તો દાંડિયા રસમ
તો ફેમિલી 12 વાગી જશે અને રાસ ને એવું લેતા, તો હવે વે વસે હુવા. અને તમને એમ લાગતું છે ટી શર્ટ કેમ બદલી ગયું, બદલાઈ નાખ્યું હું મેં. અને ભાઈ રાસ ને એવું લેવાની મજા આવી ગઈ. અને તમારે બધાને રાસનો વીડિયો જોવો હોય ને તો કહેજો, તો આપણે સ્પેશિયલ એક ને હાજર રાસ ગરબાને એવું લઈને એનો એક વીડિયો બનાવીશું. તો ખાસ કરીને બધા ને કમેન્ટ કરી દેજો આમાં. અને આજનો વ્લોગ છે ને આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.